સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ NDPSના ગુનામાં 2 વર્ષથી ભાગતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરને ડ્રગ મુક્ત કરાવવા લાંબા સમયથી અભિયાનમાં ચલાવવામાં આવી રહ્યું છે. નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી હોય છે, જે અંતર્ગત પોલીસ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરીના ગુનાઓમાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે એસઓજી પોલીસનો સ્ટાફ સોંપવામાં આવી હતી અને આ ટાસ્કને પૂરી કરવાની હતી. ત્યારે સુરત એસઓજીની ટીમને ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે જેના આધારે એસઓજીની ટીમ આરોપીની વોચમાં હતી. સુરત શહેરના નવસારી રોડ પાસે આવેલા કપલેથા ચેકપોસ્ટ ખાતેથી એસઓજી ટીમ દ્વારા આરોપી અઝરુદ્દીન ઉર્ફે કેલાને ઝડપી પાડવામાં આવ્યો હતો. એસઓજીએ 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને સચિન પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.